તો મિત્રો, આપણે ફાઇનલી આપણે બગદાણા પહોંચી ગયા છે અને આપણે બગદાણાવાળા બાપાના દર્શન કરવાના છે. તો ચાલો આપણે દર્શન કરીએ. પહેલાં આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરવાના છે. ચાલો આપણે પહેલાં કાળ ભૈરવ દાદાના દર્શન કરીએ. જો કાળ ભૈરવ દાદાના તમે દર્શન કરી લો, અમે આગળ દર્શન કરી લઈશું. તો ચાલો તમે પણ દર્શન કરી લો. કાળ ભૈરવ દાદાના દર્શન કરી લો. આપણે દર્શન કરી લેવી. જય કાળ ભૈરવ દાદા. ચાલો આપણે બગદાણાવાળા બાપાના દર્શન કરીશું. કાળ ભૈરવ દાદાના દર્શન કરી લીધા છે અને હવે સમાધિ મંદિર છે બાપાની, તો આપણે ત્યાં સમાધિ મંદિરે આપણે દર્શન કરવા જવાના છે. તો હાલો આપણે દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવી. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, બહુ મજા આવશે. ચાલો આપણે સમાધિ મંદિરે આપણે દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવી. હા, સમાધિ મંદિર છે, તો તમે પણ દર્શન કરી લો બાપાના. તો સમાધિ મંદિરે દર્શન કરીને હવે આપણે બાપાની ગાદી મંદિર છે, આપણે ત્યાં દર્શન કરવા જવાના છે. તો ચાલો આપણે ગાદી મંદિરે આપણે દર્શન કરી લઈશું. તો આપણે ગાદી મંદિરે આપણે જઈએ છીએ. તમે પણ દર્શન કરી લો. તો આપણે દર્શન કરી લઈશું આગળ. તો ચાલો હવે આપણે દર્શન કરી લઈએ ગાદી મંદિરના અને કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો. તો મિત્રો, આપણે ગાદી મંદિરે આપણે બાપાના દર્શન કરીને વહી આવ્યા છે અને ગાદી મંદિરની પાછળ જ તે ધ્યાન મંદિર છે અને ત્યાં બાપાના દર્શન કરવાના છે અને વડલામાં બાપા દેખાય છે, તો આપણે ત્યાં પણ દર્શન કરીશું. તો તમને પણ દર્શન કરાવી. તો ધ્યાન મંદિર છે પેલા, તો તમે દર્શન કરી લો તમે.
અમને લીધા ને તો.
તો આપણે બાપાના દર્શન કરી લીધા છે અને હવે વડલામાં બાપા દેખાય છે, તો ચાલો ત્યાં તમે દર્શન કરી લો. હવે મસ્ત મજાનો આપણે બાપાનો વડલો છે, ત્યાં પણ મસ્ત એવું કરેલું છે.
હવે આપણે ચાર મંદિરના બધાના દર્શન કરી લીધા છે અને આપણે આ બધું આપણે બાપાના અહીંયા સુવાનું બધું છે. તો જે પણ દયાળુ માનવી બધા આવે, હાલીને આવે, એ બધા એને સુવાની વ્યવસ્થા પણ છે. તો બધા અહીંયા હાલીને આવે તો વહેલા છતાં વી આવે તો બધા અહીંયા આરામ કરે છે. તો અહીંયા કુઈ છે, પણ આપણે કુઈને પણ દેખાડશું. તો ચાલો દેખાડીએ આપણે. તો અહીંયા કુઈ છે, તો ઢાકેલી છે કેમ કે અહીંયા કચરો ને એવું બધું જાય નહીં. તો સરસ મજાની અહીંયા બહુ જગ્યા છે. તો આપણે હવે આરસનું મંદિર છે ને, તો આપણે હવે આરસના મંદિરે જવાનું છે અને ત્યાં પણ બાપા બેઠા છે, તો આપણે ત્યાં બાપાના દર્શન કરવાના છે. તો ચાલો આપણે આરસના મંદિરે જઈ અને ત્યાં પણ દર્શન કરાવશું અને તમને પણ દર્શન કરીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, બહુ મજા આવશે. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો વિડીયોમાં બનાવી. મિત્રો, બગદાણાવાળા બાપાની અહીંયા બહુ જ જૂની ગાડી છે, ફોર વ્હીલ છે. તો ચાલો તમને ફોર વ્હીલ દેખાડું બાપાની. બહુ જ જૂની ફોર વ્હીલ છે. તો જો બાપાની ફોર વ્હીલ છે, તો તમે બહુ જ જૂની છે, તમે આપણે જોઈ શકો છો. બાપાનું નામ લખેલું છે અહીંયા. જો ઘણી પુરાની જૂની છે, તમે જોઈ શકો છો. હા, આવી ગાડી તો આપણે ક્યાંક ભાગ્યે જ જોવા મળે છે હવે તો. પણ હવે તો આવી ગાડી હોય જ નહીં. આ બાપાની પુરાની પહેલાં જૂની ગાડી છે. તો આપણે બાપાની ગાડી પણ જોઈ લીધી છે અને હવે આપણે જવાનું છે આરસનું મંદિર છે, ત્યાં જવાનું છે બાપાના દર્શન કરવા. તો ચાલો જઈએ. ત્યારબાદ મિત્રો આપણે સંદનનો સાઈનલો કરવાનો છે આપણે બાપાનો. ચાલો આપણે પહેલાં સાઈનલો કરી લઈશું બાપાનો. તો બગદાણા આવી એટલે સાઈનલો તો કરવો જ પડે. તો આપણે બાપાનો સાઈનલો કરી લીધો છે. આ સંદનનો સાઈનલો છે, એટલે આ બગદાણા આવે એટલે આપણે સાઈનલો કરવો પડે બાપાનો. તો હાલો આપણે જવાનું છે આરસના મંદિરે. ચાલો અહીંયા બાપાના દર્શન કરાવશું. આરસનું મંદિર તમને દેખાડી દઉં પૂરું, પછી આપણે દર્શન કરવા જઈશું. તો ચાલો આરસનું મંદિર પહેલાં જોઈ લો. જો મસ્ત મજાનું આરસનું મંદિર છે અને અહીંયા બધા ફોટાશૂટ કરે છે. બાપા સીતારામ લખેલું છે અહીંયા. તો અહીંયા ફોટાશૂટ બધા કરે છે. અને ચાલો આપણે હવે બાપાના દર્શન કરવા જઈએ. બાપાના દર્શન કરવા જતા પહેલા જો 10 તારીખને 7મા મહિનાની તો ગુરુવાર આવે છે અને પૂનમ પણ આવે છે. તો તે તો બહુ જ માણસો હોય, અટાણે તો બહુ ઓછું છે. તો જો 7મા મહિનાની 10 તારીખે પૂનમ છે આવે. ચાલો બાપા સીતારામના દર્શન કરવા જઈએ. તો ચાલો આપણે અહીં પેલા પગે લાગી લઈશું બાપા. ચાલો આપણે બાપાના દર્શન કરવા જઈશું. તો અહીં નજારો જોઈ લો, બહુ મસ્ત મજાનો છે.
When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
મિત્રો, આપણે બાપાના દર્શન કરી લીધા છે અને હવે આપણે આરસના મંદિરેથી આપણે નીચે ઉતરવી છે અને દિલને ને મનને આમ સુકૂનને શાંતિ મળી છે, કાંઈ ભાર જ નથી. તો અહીંયા આવો એટલે આમ કાંઈ વિચાર જ આવે નહીં, આમ તમે આમ આવો તો મજા જ આવે. તો આપણે જઈશું આમ બજારમાં ફરવા અને હવે બાપાનું સેલુમાં થોડું મંદિર દેખાડી દઉં તમને. તો વિડીયો તમને ગમ્યો હોય તો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તમને મંદિર પહેલા દેખાડી દઉં.
અલ્યા મને લઈ.
તો એટલે આગળ આખું પૂરું મંદિર દેખાય તમે જુઓ તમે. ત્યારબાદ મિત્રો અહીંયા અન્નપૂર્ણા માના પણ બેઠા છે અને ભોળાનાથ પણ છે. તો આપણે ભોળાનાથના અને અન્નપૂર્ણા માના દર્શન કરી લેવી. તો જો અહીંયા અન્નપૂર્ણામાં છે. તો તમે તો આ અન્નપૂર્ણા માના પણ દર્શન કરી લો, ભોળાનાથના પણ દર્શન કરી લો. ચાલો અન્નપૂર્ણા માના દર્શન કરી લીધા છે. તો હવે બગદાણામાં જેટલા પણ મંદિર હતા આપણે બધા લઈ લીધા છે. તો ચાલો હવે આપણે બજારમાં જઈશું. આ પણ કાકા મિત્રો આપણે બજારમાં વહી આવ્યા છે અને પણ અહીંયા ઘણું ખરું વેચાય છે. તો જેને પણ ખરીદી કરવી હોય તો આપણે અહીં બહુ મોટી બજાર છે, તો વહી આવજો. રમકડાને જે પણ ગમે તે લેવું હોય તો બગદાણામાં વેચાય છે. તો તમે મસ્ત રમકડા ને એવું બધું બાળકો માટે બધું વેચાય છે અને સુંદડી છોકરીઓને બધું વેચાય છે. તો બગદાણા આવે એટલે બજારમાં તો આવજો, જે પણ લેવું હોય વેચાય છે. જો તમે મસ્ત મજાનું બધું જો અહીંયા ફૂલડા બુલડા બધું વેચાય છે. સારો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. અને હવે જાય છે બગડે બાપાના દર્શન કરવા, ભોળાનાથનું મંદિર છે. ચાલો વિડીયોમાં બનાવી રહેજો.